સોના અને ચાંદીના ભાવ ઐતિહાસિક સપાટી પર પહોંચ્યા છે. સુરતમાં સોનાનો દસ ગ્રામનો ભાવ એક પોઈન્ટ બાર લાખ રૂપિયા થયો. ચાંદીનો એક કિલોનો ભાવ એક પોઈન્ટ અઠ્યાવીસ લાખ રૂપિયા થયો છે. ફેડરલ બેંકના વ્યાજદરમાં ઘટાડો થયાની અસર છે. સોના ચાંદીના ભાવ વધતા ખરીદી પર અસર પહોંચશે. ભાવમાં સ્થિરતા આવે તેની લોકો જોઈ રહ્યા છે રાહ.
અત્યારે જે રીતના દુનિયામાં ઇનસિક્યોરિટી છે, અત્યારે ટ્રમ્પ ટ્રમ્પનું ટેરિફ વોર ચાલે છે, દુનિયામાં બીજી બધી વોરો ચાલે છે, એની સાથે ફેડરલ બેન્કે ઓગસ્ટમાં એવું જાણ કર્યું કે સપ્ટેમ્બરમાં અમે લોકો વ્યાજદર ઓછું કરવાને વિચાર કરીએ છીએ. જેનાથી શું છે કે લોકોનું ઇન્વેસ્ટમેન્ટ જે છે તે શેર માર્કેટ અને ગોલ્ડ તરફ જવા માંડે, કેમ કે જેમ વ્યાજદર ઓછું થાય એટલે લોકોને બેંકમાં વ્યાજ ઓછું મળે, એટલે એ લોકોને બીજા ઇન્વેસ્ટમેન્ટના જે ચાન્સીસ હોય એમાં એ લોકોનું ઇન્વેસ્ટમેન્ટ શિફ્ટ કરે. એટલે અત્યારે સોળ સત્તર તારીખે ફેડની મિટિંગ છે, જેમાં આનો ચુકાદો આવવાનો છે કે ફેડ એનો વ્યાજદર ઓછો કરશે કે નહીં કરે. અગર કરે છે તો પછી આ જે ભાવ છે તે હજી આનાથી થોડા ઘણા વધી શકે છે, અને અગર નથી કરતું, વ્યાજદર એમને એમ રાખે છે, તો અહીંયાથી સારું એવું કરેક્શન જોવાનું અમને દેખાય છે. ઘરાકી પર એમ ઓવરઓલ જે જે રીતના આ રીતના જે ભાવ વધ્યો છે, લાસ્ટ દસ દિવસમાં અરાઉન્ડ દસ ટકા જેવો ભાવ વધી ગયો છે. પણ કસ્ટમર હોય કે અમને લોકોને બધાને હજમ નથી થતું, એટલે અમને એવું છે કે થોડું ઘણું કરેક્શન આવે એના પછી કસ્ટમર લોકો એનું બાઇંગ કરે, અને એમરજન્સી બાઇંગ હોય કે પછી કંઈ લેવાનું જ હોય, કોઈ પ્રસંગ છે, તો એ નાનું મોટું બાઇંગ તો ચાલુ રાખે. પહેલાં જે વસ્તુ પચાસ લાખમાં પાંચસો ગ્રામ આવતું હતું તે હવે ગ્રામ ઘટી જશે, પણ કસ્ટમરના જે બજેટ છે તે તો એટલા ને એટલા છે, એટલે એ લોકોને ગ્રામમાં મારો પડશે.